RAJKOT જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો તથા આશા વર્કર બહેનો સરકાર સુધી પોતાની માંગણીઓ પહોંચે તે માટે રાસ ગરબાઓ રમ્યા. આંગણવાડી વર્કર બહેનો હોય કે આશા વર્કર બહેનો હોય, તેની પડતર માંગણીઓને લઈ અનેક વખત રજૂઆત માટે અલગ અલગના કાર્યક્રમો કર્યા, આવેદનપત્ર પણ પાઠવ્યા, અન્ય રીતે વિરોધ પ્રદર્શન પણ કર્યા બાદ પણ હજુ સુધી બહેનોની પડતર માંગણીઓ પૂર્ણ કરવામાં નથી આવી. ત્યારે ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો, હેલ્થ વર્કર બહેનોની બહેનોએ એકત્રિત થઈને ઘણા કાર્યક્રમો કર્યા બાદ પણ આજ દિન સુધી કોઈ માંગણીઓ પૂર્ણ નથી થઈ. ત્યારે આજ રોજ આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોની પડતર માંગણીઓ જેવી કે મકાન ભાડાઓ સમયસર આપો, મસાલા બિન સમયસર આપો, માનદ વેતન હોય કે અન્ય કોઈ માંગણીઓ હોય, કોઈ પણ માંગણીઓ પૂર્ણ નથી થઈ. ત્યારે આજ રોજ તેઓએ એકત્રિત થઈને સરકાર સુધી વાત પહોંચાડવા માટે રાસ ગરબાઓ રમી વિરોધ પ્રદર્શન કર્યો હતો.
આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. વૈભવીબેન વોરા મારું નામ છે અને અમે આજે સરકાર વિરોધ વિરોધ કર્યો છે. રાસ દાંડિયા લઈને વિવિધ પ્રશ્નોનો અમારો હલ થતો નથી, એના માટે અમે બધી બહેનો ભેગી થઈને અહીંયા રાસ દાંડિયા લીધા છે. અને અમારે ઓનલાઈન કામગીરી વધુ પડતી આપે છે. અમે કેટલા ટાઈમથી ઘરે ઘરે જઈને અમે સેવાઓ આપીએ છીએ, એનું કંઈ અમને વળતર નથી. અમારો પગાર વધાર્યો છે એ અમને છ મહિનાથી હજી આપવામાં આવ્યો નથી. અમને કાયમી કરે અને અમારું વેતન ટાઈમસર ચૂકવે એના અમારી માંગણી છે.
જ્યોતિબેન છે, યુનિયન લીડર છું. આ બહેનો અમારે આંગણવાડી વર્કર બહેનો આજે ઘણા વર્ષોથી આ માંગણી કરે છે. આજે ચૂંટણી ટાણું છે છતાં અમારી બહેનોને કોઈ માંગ સ્વીકારતા નથી. આજે મહિલા દિવસ નિમિત્તે અમે આજે મહિલાનો રાસ ગરબા લઈને અમે રાસ ઉજવણી કરી છે અને સૂત્રોચ્ચાર કરીને પગાર વધારવા માટે માંગ કરી છે. છતાં અમારે બહેનોની કોઈ સરકાર માંગ સ્વીકારવા તૈયાર નથી. તો અમારે શું આગળ કરવું કે આજે આ ચૂંટણી ટાણું છતાં અમારું કોઈ સ્વીકારતા નથી, તો અમે પછી કોને કહી શકશું અમારી બહેનોની?
કઈ કઈ માંગણીઓ છે બેન?
પગાર વધારો, કાયમી કર્મચારી અને પેન્શન યોજના ચાલુ કરો અને મોબાઈલ નવા આપો.
મારું નામ ચેતનાબેન છે, ધોરાજી તાલુકાની પ્રમુખ છું અને જિલ્લામાં ઉપપ્રમુખ છું. આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરી કરી છે. જે સરકારે અમારો આટલા બધા આવેદન આપેલા, બધા ઘણા બધા પ્રશ્નો કરેલા, પણ સરકાર આજ સુધી અમારા સામે જોતી નહોતી. પણ એક વસ્તુ છે કે સરકારને થોડીક બીક લાગી છે કે અમારા મસાલા બિલ ને એ અત્યારે થઈ ગયા છે, હવે ખાલી બે બે મહિનાના જ બાકી રહ્યા છે. બીજા નંબરમાં જે ઇન્સેન્ટિવ મોબાઈલ છે તો એ મોબાઈલ અત્યારે ચાલતા નથી, એના નેટ પણ હજુ સુધી ચાલતા નથી, તો એમનું ઇન્સેન્ટિવ પણ અમને અત્યાર સુધી આપતા નથી. અને ત્રીજા નંબરમાં આજે સરકાર જે મહિલા સંમેલન, મહિલાને માન આપે છે, મહિલા સંમેલન કરે છે, તો એમાં અમે લોકો કહે છે કે અમારે આવું છે, તો અમે જ્યારે એમના એને આપેલા ડ્રેસ પહેરીને જાય છે તો અમને બસમાંથી ઉતારી દેવામાં આવે છે અને કહે છે કે તમારે નથી આવવું. તો આનો અર્થ શું છે? આજે એક બાજુ સરકાર
આજે શું કહેવા માંગશો? આજે તમે કેના વિશે કાર્યક્રમ કર્યો, શું વિરોધ નોંધાવ્યો?
આજે અમારે આજે અમે માંગ દિવસ આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરેલી છે.
અને રાસ ગરબા કરીને અમે અમારી માંગ રજૂઆત કરેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.